કેટલા વાંચે મારો બધું છે? ઓહો, 2 વાજી છે. ઓહો,
જો ભાઈ, તાર વાત સાચી હે, પણ આ કોમ રહ્યું ને આ એકદમ રિસ્કનું ભરેલું કોમ હ, અને આમાં તું ના ચાલે યાર.
વાત સાચી તમારી, પણ હું તમે તો તમને નહીં ખબર કેટલા કોમ ધંધા કરી કરીને થાચો, હું ગોતી ગોતીને થાચો, પણ હવે મારે આ રસ્તા પર આવવું જ પડશે મારે.
અને તું પેલા લેબુ લારી કરી લેબુ વેચતો બંધ કરી નાખ્યું?
અને બને જ કરી નાખ્યું ને તાણ.
કેમ
લેબુ એક હળેલું પડ્યું હતું, પેલો હમેલો માણસો ધણી આવીને બધું ઉલાડી મેલી લારી આખી તાણી કે રહના નીકળ્યો અમોથી હમો.
ના હોય? અલ્યા ના કે એટલે પણ એમાં તારે શું કરવાનું હતું ખબર છે?
હા,
લેબુ સોડા બનાવવાનું ચાલુ કરવાનું હતું.
લેબુ સોડા, લેબુ સોડાનું કર્યું તું મેં.
હા, તે એમાં શું થયું?
આપણે ત્રણ રસ્તા રહ્યા ને, તે જે લેબુ સોડાનો પેલો ગેસનો નહીં આવતો બાટલો, એને ઉઠીને સોડ્યો બૈડામાં સીધો ગરાગે.
હોવે હોવે કને?
પેલા ફેણ સડ્યા ને સોડા જેવી ગ્લાસમાં પછી ફેણ સડ્યા સીધા એના મોઢા ઉપર.
હા, તો એટલો બધો ગેસ ના રખાય ને, તારે માપનું સેટિંગ કરીને રાખવું પડે.
હું શું કહું છું, જો આ ધંધામાં હું છું કાળો, બરોબર, રાતના કોઈને દેખાયો નહીં, કેટલો ફાયદો તમારે કહો?
હા, એ વાત સાચી હો.
હા,
પણ યાર હવે હું તો શું કહું હવે તને.
તમારે કોઈ નહીં, તમારે મને લઈ જ જવું પડશે તમારા અંગત. હો વાતની એક વાત
સારું હેડ, થોડું વિચારીને કહું હું તને.
લે એ મારો ઓળશો આ ચોપલા લોટી કપાળાને લાઈન અત્યારમાં રાતનો બેહાર્યો છે. હવે લોટી કપાળો નરવી હાથમ છે ની ઊભી થાય અત્યારે તો મારે જવું પડશે, કોક કરીને ઊભો કરવો પડશે, ના ખાશે નહીં મોશ.
જો હું તો આમાં કશું ના કહું, બરોબર? મારા કાકો ના મો નહીં.
મોનસી તો હું કર્યો વાત
અલ્યા ભત્રીજા, તને ખબર નહીં પડતી આમ 2 વાગ્યા આ પછી હવાર ક્યાં દાડે ઉઠી?
એ વાત કાકા સાચી હે. હું એ 2 વાગ્યાની વાટ જોઈને જ બેસી રહ્યો હતો, પણ આ હવે આળવી લત લઈને બેઠો, શું કરવાનું?
એટલે એ હું બેઠો તો ઊંચ પર હવે હેડજે.
એમ નહીં કહેતો, એમ ખબર છે બધી. એ તાણે
શું
તમારે.
આપણે હંગાત આપવાનું કે છે,
ચો
આપણે જઈએ કણ.
આપણે પણ ચો જસ, તું પણ ચો ઢંઢેરો પીટીસી જોઈન ચો
અરે એ માર જોડે આવીને એ રીત વાત કરે છે. અમે વધનો 8 વાગ્યાનો આવીને બેઠો છે, કગર છે.
એ ચો આપણા અંગાત ના લઈ જવરાય, તું ભટકરાશ.
એ કાકા યા એ આવું શું કરો, લઈ જાઓ કે એ કાકા
અલ્યા પણ તું ના ચાલે,
એ કાકા
તું ચોય ના ચાલે, લોઢી કપાળા હોય ઊંજ પરો તું.
પણ કાકા તમને એક વાત કહું?
હા.
આપણે હું લઈ દા એક ફાયદો થાય, ગમે તે ખૂણે ઉભો રાખશે ને તો દેખા નહીં છે કાળો.
હું હા એ વાત સાચી, પણ કોકને જોઈને હસી જા તો.
હા એ દોત આમ કરજે લે, તડકતા જ નહીં ને.
હા
નહીં કાકા, દોતે પીડાતી નહીં ચમકી.
હા તો બરોબર ને, પેલી સેન્ટર ફ્રેશ ખાઈને પેલું આમ કઈ નહીં કે એડવર્ટી આવતી પહેલા જૂની.
કાકા તો પેલું આવે ને પેલું શું માટી માટી ખાય છે.
હે લે
માટી નહીં ખાતો, સ્ટાર ખાવું.
ઓ પાછો ના કે બહેરે જેવું ના ખાતો હોય.
ના રે ના.
લે હડો કાકા, આપણે પાછી રાત જતી રહે. આમો આમો એટલે
હેડો હેડો હેડો.
અને ઓભાડ ઓનલાઈન તો આડ્યા પણ કોઈ જવાબદારી નહીં હો આપણી.
વભડ આ બોલવાનું બંધ કરજો, પેલી ખબર હે ને એડવર્ટી આવતી ને પેલી.
જુબાન પે રખેલ લગામ, એ યાદ રાખજો, લગામ રાખજો, ને પેલા કાચબા ગોલાવશો હાડકાઈ વેરાઈ જાય.
હા
લે હેડ
ઓય હડો. એ લે આવી રીતે હેડાય લે
હું હમો હેડ.
આ રીતે.
અલ્યા આ પનોતી તો ચપ્પલે નહીં લાવી યાર, તને વારો જ નહીં.
એ પગ આમ દોઢા રાસ થોડા ઓમ ઓમ તારે હેડવાનું એટલે ખબર ના પડે.
ઓ કે આ તો કોઈક જનવાર હેડ્યું, ચિમ્પાન્જી નો અમનો ઓદરો હેડ્યો હશે.
ઓય હેડ.
તો એક પોઈન્ટ અત્યારે રાખું કે
લે હેડો.
હા તોય ચાલશે.
પગ ખખડાય ને કે હું હમો હેડ કી શાનો પગનો અવાજ આવે છે.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી. એ કાકા એ વાત જવા દો કે. અને તમે આપણે ઠેકાણું ગોત્યું કે ના ગોત્યું?
અલ્યા ઠેકાણું તો જોઈને આવ્યો છું હું.
ચોકાણ?
હું દાડા હેડો જતો હતો તે મને એક જગ્યાએ ચા પીવા હેડ્યો.
હા હા
ચા પીધી અને આખે આખું મને એની એડ્રેસ ને ઠકાણું ચી વસ્તુ ચી આ ખૂણામાં પડી છે એ કહી દીધું.
ના હોય,
તાણે મેં ખાલી એમ કીધું કે હમણાં હું અમારા મારા ભત્રીજાને કાચી ઓલી એક કલાક કરેલા આવ્યો 250 ગરમનો. એમાં તો એને રતી ભારે આટલા ચૂની પડી હતી નાકની, એ કહી દીધી કે અમે હમણાં ચૂની એ કરીને લાઈન હોય મેલી છે.
ના હોય તો આ તો પેલા ડાયા નહીં પણ પેલા દોઢ ડાયા છે.
તાણે દોઢ ડાયા. હા, અને એમાંય શું ખબર છે કે હાલ બે દાડા એ કોઈ ઘેર નહીં, બે દાડા કોઈ ઘેર નહીં, મન કીધું હોય ઘરમાં નજર રાખજો.
ના હોય.
તાણે
ખરો ખરો મારે છે નસીબદાર હો.
તાણે સેમાળ છે લોટી કપાળ એમ એમનેમ ચમકતું છે. લે હવે હવે મેવારા કરી, મેવારા કરીને
લુંખું કાકા ચડકાટ મારે છે. .
એ તું ચો હેડ્યો છે?
જો અભાડ, અમે અંદરથી ચોરી કરીને લાવવા નહીં, એ તારા હોય અમે તને આલશે ને વસ્તુ, તારે બધું સાચવવાનું.
હા, હા,
ઓય,
અંદર અમે જા તારા બહાર ઉભું રહેવાનું. શું કીધું?
સારું.
અને બોલતો નહીં,
કહું તો શું બોલવાનું નહીં?
હા, નહીં બોલું.
બોલે નહીં,
શું કીધું? બોલતો નહીં હમુરદો.
અને વસ્તુ બધી હાથવજે. શું કીધું? બોલતો નહીં તો વસ્તુ લઈ જ આવી શકશું.
બોલકી. શું કીધું?
સારું
બોલવાનું નહીં.
અને વસ્તુ બધી હાથવજે, જીવ ગોલ. શું કીધું? વસ્તુ હાથવે.
સારું સારું
હમો જવાબ આલ.
એટલે બોલવાનું ના, એટલે હમુરદું બોલતો ના.
બિલકુલ.
જો કોપડી દા તો પછી પકડાય હોય, અમારા બૈડા ભાજી ના ખવરાય.
અમે જ્યાર સુધી બહાર ના નીકળે એટલે હા ના લેતો. શું કીધું?
સારું
જવાબ તો હાલ.
તારે ના બોલતો.
સારું સારું.
તાર જરૂર છે કે નહીં પૈસાની? તો બોલે બંધ. એમ તું રોવા લાયા હતા. બસ લે લે, હવે સડવરા હોય.
કાકા હેડો ચકરી છે.
હાથ પકડ. એ નેતા તો લે, નેતો તા.
કેટલી ઘંટી કાકા. હા નહીં લેવાનો, હા નહીં લેવાનો. હવડે હવડે એમ.
હા લેવાનું શીખશો કે ઉપર આય બંધ.
લે
એ નહીં, અમે લડવા જતા તો તું બાય બાય કરે છે.
એટલે હું થયું કાકા? કોઈ નહીં, ઘરમાં બંધ છે
એ તો મને ખબર, મેં તને કીધું નતું.
તો પછી કેમ બીવો હતા?
બીવાણો નહીં લે, પડતો થયો. લે હેડ.
એટલે કાકા તાળું શું કરવા આવડું બધું મારી જાતા હોય છે?
હા, તારું બાપડા તો ઘરમાં આટલી વસ્તુ પડી હોય ના રાખે, પણ ચિંતા ના કર, આપણા જોડે ચાવી છે.
બારો ખોલો તા. હું તો કાકા ઘણી વાર ઊંઘું ને તમે બધું વસ્તુ ઉઠાવો તા. હવે મથ્યા વગર આવડતું નહીં તમને ના આવડે.
લેજે, ખોલજે તું, લે ખોલજે, ખોલ.
હું તો લાયો તો નકામણા શું કરો તમને?
હું પણ આ બધું તોડવાનું તને શીખડાઈ દીધેલું પહેલથી. તું બધું મારા જોડેથી જ્ઞાન લઈ ગયો હશે.
ચક્કુ જ કાપી દો, બટકાઈ ગયું કાકા. નાશ ને એનો લઈ રહો.
લઈ રે, ભંગારમાં જાય.
એ પકડ લે, દશી થઉં છું. એ
અરે અવાજ ના કર કી, અવાજ ના કર કી. પકડી બીજું લાવો છે, પકડી હોય આમ હુઈ ના રાતો બલ્યાડા.
સારું, હા હવે ના ઊંઘું.
એ લે પકડ. હા તો જે પાછો દોત ના ઘટ લોટી કપાળા, પેલું કપાળના જગે ઓર રાખજે.
બાપરે ભાઉ, એટલે મારું બેટું આ ગાયો સમજણે શું?
હા ચમ
કાલે આપણે ઊંઘવા ના ગયા તે મારી બેટે કેટલી 50 ગાયો હતી, અને આજ એકે ના આવી લ્યો.
આજે કે નાઈ માર્યો છે?
કેવું પડે
હું તો હવે ઘેર જઈને ઊંઘી જવાનો શાંતિથી.
વરેકી પેલું શું થતું ભાઈ?
એ ભૂત યાર.
એટલે ભૂત નહીં, પોરાકી એક જગ્યાએ ઊભું થઈ રહ્યું નહીં દેખાતું? ભૂત ના ઊભું રહે એવી રીતે અલોપ થઈ જાય.
એટલે મેં વાપરી તો ભૂત તો ધોળો હાલનો પહેરીને ઊભો જો તો
અલ્યા પણ 3 વાગ્યા હે, હવાની પોળ હે ના હોય ભૂત. હેડજે નક્કી કરાય.
તમે એકલા છો કે યાર?
ના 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 હેડકી. એટલે મોણસ આ તો, પણ આ તો હુઈ ગયો લે.
કોણી ભાઈ તું
તમે કોણ છો?
એમ નહીં, તું કોણ હે પણ?
હા,
અનુકળી અડધી રાતે એટલે
હું તો થાક આજે થોડો ટેકો લઈને ઊભો છું. હોય
ક્યાં ગોમનો હેલે આપી તું?
હું બાજુના ગામનો જ છું.
તે ચમ આ ગોમમાં ચમ આવ્યો તું?
હું તો એમ એમ કોમ છે મારે, કશું નહીં હંતાડ્યું છું, કશું નહીં હંતાડ્યું.
આ હું હંતાડ્યું? ઓમ કરજે, ઓમ કર. અરે દાગીના હાતો કોક ના
એ હમય દાગી નહીં.
ચમ લીધા તે?
કને મેં હું ચોકને આવ્યો, ચોકમાં પડ્યો તો બે બસકટ લઈને હેડ્યો આવ્યો ખાલી.
તે ચોટ લાવ્યો રહ્યો? લઈ રે લે, એમ કે લઈ રે.
શું
હા આપણા પડી ગયા તા
અરે
મન જડ્યા એમ પણ આ
એ તે
તો મારો હક છે.
તારો યે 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 લેવું સારું,
આ લોક મારી મહેનતનું હોય.
દો લેવું સારું.
નહીં લેવું, નહીં લેવું.
એમ નહીં, ચોરી કરી તે? ચોરી કરી તે
કે ના ચોરી કરતો છું હું.
તો ચોટ લાવ્યો તું?
કીધું ખરા ચોકમાં પડી તું.
માર માર
એ
દો હેડ પાઉ
આપણે હેડો.
હુઈ જા હોય, હુઈ જા એમને.
એટલે તારી હમણાં બે યમદૂતો આવશે તો મને હોય ઊભો ને ઊભો પસાડી ગારો કાઢી નાખ્યો મારો.
એ કાકા, એ કાકા, હવે આખી તિજોરી હવે ગાભે ગાભે ફેજે, કશું ના હોય મોય હવે.
અલ્યા પણ કીધું આ તો ચોક પેલી લગી પેલી ચૂની જેવી વસ્તુ રહી જતી હોય તો.
અરે અજવાળું થવા આવ્યું, હમણાં ખબર પડી જાય. હેડો ખવાય, ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો.
ઓલે
એ હેડલે હેડલે એ.
લે ભત્રીજા, આ પેલું ચમ સોરી ફેરા ફરતું એમ હેડા છે હળવું હળવું.
હા. એ હેડ કિલ્યા કાળિયા.
આમ હેડ લે.
કાકા, ઓના પેલા કલ્લા હતા ને, પેલા તૂટી ગયા જૂના નતા, એ હાલ દે બાપડાને, એટલે એને થોડું આમ.
હા. ઓય ઓય ઓય, તો હું સમજો, હું આમ તો દયાળુ છું લે ભાઈ, હું દયાળુ છું.
હા, ઓય ભાગ પાડી દઈએ હવે.
આવું હોય હજુ આટલામાં કોઈ સન્નાટે વાળી જગ્યા છે.
લાય લે એ
લાય જલ્દી લાય કેવો.
બસ કલાય લાયકી, બસ કલાયકી.
લે લે ભત્રીજા, લે બસ કચો મેલે લે.
એ દાગીના બસ કચો મેલે? હા,
મારા જોડે નહીં.
તો નાલ્યા તને. હા,
તે બસ કચો મેલ્યો.
ચો ચો નાશે લે.
હું આજ દાડાઓથી
હવે તો રૂંગું આવતું નહીં.
હવે બોરે બોરે વાય વાય વાય,
હા,
હું તને ના પાડતો હતો, ના પાડતો હતો કે લે આ લોઢી કપાળા, લોઢી કપાળા ના લે. લઈ હેડ્યો છેવટે
મને માર ખવરાય, મને માર ખવરાય, મને માર ખવરાય.
મારે બોલવાનો તો મોકો આલો, થોડો બોલવા જ દે.
ચો ચો નાશે?
તમે મને બસકા આલીને ગયા ને, એમ હું વનડે ઊભો હતો, તે એક ધોતિયાવાળો કાકા અને એક ભાઈ બે જણા આવ્યા અને મને ભાળે ગયા, તે મારીને લઈ ગયા બે બસકા.
હા,
તો તારા જતું રહેવું તું બસ કચક નાહી દીધો હોત.
અંદર અંદર મંડા અંદર નતો નાસી કેતો.
હા,
મારી ભૂલ થઈ ગઈ, હું તમારા અંગાત ચોરી કરવા આવ્યો. આમ આમ હું કાલ ફેરથી લે આ
અમન ટોકા નતો કરી કેતો.
કાકા, મને તો આખી રાત બગાડી આપણી.
હા, ઓને કહેડીને લઈ રે, કહેડો હશે ઉભા પથ્થર.
હા, મારું પોંથો પાટણ, હા.